bhavanagr બોરતળાવ બાલવાટિકા વિસ્તારમાં મનપાએ દબાણો દૂર કર્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરના બોરતળાવ વિસ્તારમાં બાલવાટિકા પાસે આવેલ જાહેર રસ્તાઓને અડચણરૂપ દબાણો આજરોજ મનપા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા અને જે વધારાનો માલ સામાન હતો તે કબજે કરવામાં આવ્યો હતો અને અડચણરૂપ દબાણો દૂર કર્યા હતા. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
અને આ બધું હું કામ કર્યું છે અત્યારે?
અરજી આપો, રોડ ડામાની અરજી આપો કે રોડ સૂકો છે અરજી આપો. અમારે જે આવે ને નિકાલ પ્રમાણે આ નડતરરૂપ છે, આ નડતરરૂપ છે, આ કે ના
એ તમારી વાત પણ ના, એ નટ અમે શું કામ કર્યું છે? અહીંયા ગલ્લાવાળાના સુધારાના માણસો અહીંયા મૂકીને અમને હેરાન કરે.
વાંધો નહીં સાહેબ, અમે તો અમારી રીતે કામગીરી કરવી છે.
અમે તમને કામગીરી નથી પાડતા, અમારે અહીંયા
ના, સો ટકા તમે સપોર્ટ આપો જ છો. અમારથી જેટલું થાય ને એટલું અમે ચોખ્ખું કરાવીએ. સમય આવે જો તડકો છે તો અમારો સ્ટાફ કામ કરે ને.
એમ તમારા સ્ટાફની હેરાન.
પકડો અહીંયા યુનિટ પકડો. જીતુભાઈ તમે હટી જાઓ, તમે જીતુભાઈ હટી જાઓ, હટી જાઓ, મૂકી દો.
સાહેબ, એને કટરથી કાપવું પડે, આ બોર્ડે નીકળી જાય આખું. કાપી નાખો ને કટરથી વ્યવસ્થિત કાપી નાખો, તોડી નાખો, એની સામે વાંધો નથી અમને, પણ કઈક વ્યવસ્થિત કાપો તો કઈક બીજી. તમે અત્યારે ઓર્ડર કરીને લઈ જાઓ, બરોબર છે?
ઓર્ડર નહીં, કામગીરી કરવા ઓર્ડર નડે છે, નડે છે અત્યારે સાહેબ, નડે છે એટલે જ આવ્યા ને અમે.
તમે રસ્તો કરવાનો, અમે અમે હાથે કાઢી નાખ્યું સાહેબ.
અત્યાર સુધી કેમ ન આવ્યા? નડે છે એટલે આવ્યા. બેલ બોલ છોડ ગાડી, બેલ બોલ છોડ જલ્દી. પકડો, હાલો ચડાવો.
કોઈ પણ ફરસાણ લ્યો, પાંત્રીસ નો અઢીસો, ગરમા ગરમ.
રો- રોનક, તેલ બોર્ડ ખોલ.